નમસ્કાર દર્શક મિત્રો, ભારતના યશસ્વી તેમજ ખૂબ લોકપ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમાં જન્મદિવસની ઉજવણી અંતર્ગત તેમજ વ્યસનમુક્ત ગુજરાત અભિયાન હેઠળ ભારત સ્કાઉટ ગાઈડ સંઘ સાબરકાંઠા અરવલ્લી દ્વારા શ્રી એનજી જોશી હાઈસ્કૂલ રાયગઢ ખાતે ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ગુજરાત રાજ્યના પૂર્વ ગૃહમંત્રી તેમજ વર્તમાન ગુજરાત રાજ્ય ભાજપ જનતા પાર્ટીના મહામંત્રી શ્રી રજનીભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આ કાર્યક્રમમાં શામળાજી સિવિલ હોસ્પિટલના પ્રશાસક શ્રી કપિલભાઈ વ્યાસ, રાષ્ટ્રપતિ સ્કાઉટ શ્રી કુણાલભાઈ દીક્ષિત, પ્રાંત સહ સંપર્ક પ્રમુખ શ્રી ધીમનભાઈ ભટ્ટ તેમજ Sabarkantha scout guide chief commissioner Shri Atulbhai Dixit, Raigarh હાઈસ્કૂલના શ્રી રાયગઢ કેળવણી મંડળના પ્રમુખ શ્રી વીડી પટેલ, મંત્રી શ્રી ચૈતન્યભાઈ ભટ્ટ, આચાર્ય શ્રી આઈડી ભરવાડ તેમજ શાળાના તમામ સ્ટાફ ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા. શ્રી રજનીભાઈ પટેલનું અભિવાદનના સ્કાઉટ ગાઈડના વિદ્યાર્થીઓ દ્વારા સ્કાઉટ સેલ્યુટ આપી કરવામાં આવ્યું હતું. Scout guide chief commissioner Shri Atulbhai Dixit દ્વારા કાર્યક્રમનો પરિચય આપવામાં આવ્યો અને ત્યારબાદ તેઓએ સમગ્ર ચિત્ર સ્પર્ધામાં ભાગ લીધેલા બાળકો દ્વારા દોરાયેલા ચિત્રો નિહાળ્યા અને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેનાર તમામ વિદ્યાર્થીઓને તેમને વ્યસન મુક્તિ અંતર્ગત પોતે વ્યસન મુક્ત રહેવું, અન્યને વ્યસન કરતા રોકવું, સ્વદેશી ચીજ વસ્તુઓનો ઉપયોગ કરવો, પોતાના સ્વાસ્થ્ય અને સ્વચ્છતાનું ધ્યાન રાખવું જેવા સંકલ્પો લેવડાયા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના સુપરવાઇઝર શ્રી પી આર પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. તેમજ સમગ્ર કાર્યક્રમ અને ચિત્ર સ્પર્ધાનું આયોજન શાળાના સ્કાઉટ ગાઈડ વિભાગના સ્કાઉટ માસ્ટર શ્રી મોહબ્બત સોલંકી તેમજ ગાઈડ કેપ્ટન અને જિલ્લા ગાઈડ ઓર્ગેનાઇઝર શ્રીમતી અલકાબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. સંવાદદાતા સતીશ સોની, હિંમતનગર. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.